ગુજરાતી સિનેમા જગતમાં એક નવો ઇતિહાસ રચવા અને સામાજિક જાગૃતિનો મજબૂત સંદેશો ફેલાવવા માટે ફિલ્મ શક્તિ આગામી 27 ફેબ્રુઆરીના રોજ મોટા પડદે રિલીઝ થવા જઈ રહી છે. ફિયરલેસ ફિલ્મના બેનર હેઠળ બનેલી અને ભાવિન ત્રિવેદી દ્વારા નિર્દેશિત આ ફિલ્મનું ટ્રેલર તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવ્યું, જેણે સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી છે. ટ્રેલરમાં મહિલાઓના આત્મસન્માન અને તેમના અદમ્ય સાહસની ઝલક જોવા મળે છે.
કેમ છો? ખૂબ જ સુંદર વિષય વસ્તુ સાથે બનેલી અમારી ફિલ્મ શક્તિ અને શક્તિ ફિલ્મનો આજે ટ્રેલર લોન્ચનો જે પ્રસંગ છે, એ પ્રસંગમાં આપ સૌ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છો તે બદલ હું કલાકાર તરીકે ચેતન દૈયા આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ફિલ્મમાં એક સુંદર પાત્ર ભજવવાનો મને મોકો મળ્યો છે એનો.
નમસ્કાર, મારું નામ દિનેશ લાંબા છે અને હું ગુજરાતી ફિલ્મ ક્ષેત્રે છેલ્લા 1997થી કાર્યરત કહી શકાય ને એમ.
બોલિવૂડમાં પણ છો.
હું બોલિવૂડમાં મેં 60 ફિલ્મો કરી છે, 11 તામિલ ફિલ્મ કરી છે, 6 મલયાલમ ફિલ્મ કરી છે, 7 ભાષામાં મેં કામ કર્યું છે ટોટલ અને 40 એડ છે મારી. મેં પોતે પ્રોડ્યુસર ડાયરેક્ટ કરી છે 3 ફિલ્મો, એમાં હિન્દી, ગુજરાતી, તમિલ બધું આવી ગયું. મેં આમ જોઈએ ને તો ઘણા બધા અલગ અલગ વિષયો ઉપર ઘણી બધી વસ્તુ કરી છે, પણ આ ગુજરાતીમાં એક પહેલો વિષય એવો હતો જે એક ડાયરેક્ટર હટીને કામ કરવા માંગતો હતો. તો મારા માટે એક ચેલેન્જિંગ એ હતું કે આવી એક વર્ષો જૂની એક વાડિયા ગામની, એટલે આપણા પોતાના જ ગુજરાતની અંદર કોઈ ગામ હતું, એની પ્રથા ચાલતી હતી અને એ પ્રથાની અંદર વર્ષોથી એક રિવાજ ને રીતિ પ્રમાણે ચાલતી હતી વસ્તુઓ એવી એ દૂષણ આમ તો મારે કહેવું ન જોઈએ, પણ છતાંય આ વસ્તુ એટલી ખરાબ હતી અને એ વર્ષો જૂની ચાલતી હતી. હવે ચાલુ છે કે નહીં, I think મને એવું વાંચવામાં આવ્યું હતું કે એનજીઓ એ ઘણી બધી વસ્તુ બંધ કરી દીધી છે, પણ છતાંય આ સબ્જેક્ટને લઈને ફિલ્મ બનાવી એ એક બહુ ચેલેન્જિંગ વાત હતી અને ડાયરેક્ટર દાદ માગે એવી વાત હતી. તો હું તો ક્રેડિટ આપું છું ડાયરેક્ટરને, ભાવિન ત્રિવેદીને, જેને આ ફિલ્મ
આ ફિલ્મ શું મેસેજ આપે છે અને ખાસ કરીને શક્તિ ટાઇટલ કેમ રાખવામાં?
શક્તિ એટલે કે જે સ્ત્રીઓ છે એની સાથે થતો અન્યાય છે એ સહન ક્યારેય નથી કરતી અને શક્તિના રૂપમાં જ્યારે આવે છે ત્યારે મા દુર્ગાથી કમ નથી હોતી. એ શક્તિનું રૂપ છે આ ફિલ્મ. અને આમાં એક શક્તિ નથી, અઢળક એવી સ્ત્રીઓ છે જેની સાથે આવા ખરાબ વ્યવહારો ચાલતા હતા અને એમાંથી બહાર આવવા માટે જે અન્યાયોને સહન કરવા માટે અથવા તો અન્યાય સામે વિરોધ કરવા માટે એ જે મહેનત કરતી હતી એના ઉપરની આ ફિલ્મ છે.
તમારું ખાસ આ રોલ માટેનું શું પ્રિપેરેશન હતું? કેવો રહ્યો રોલ?
મારો પ્રિપેરેશન તો ઘણું બધું હતું. <laughs> સાચું કહું તો પહેલાં તો સ્ક્રિપ્ટમાં છે ને હંમેશા હું જોતો હોઉં છું કે એક આર્ટિસ્ટનું ઇમ્પોર્ટન્સ શું હોય છે એઝ એન એક્ટર, એ ફિલ્મની એ પાત્રનું શું ઇમ્પોર્ટન્સ હોય છે. તો આ પાત્ર એ ટાઈપનું છે કે જે આ પ્રથા ચાલતી હતી, જે કુરિવાજો ચાલતા હતા, એમાં જે તે ટાઈમની અંદર બધા જે વેચતા હતા બધી વસ્તુ જે સ્ત્રીઓને એને વેચનારું કામ હું સંભાળતો હતો અને હું આ ફિલ્મનો એમ કહી શકાય કે ખરાબ પાછું એક નેગેટિવ રોલ કહી શકાય, એ નેગેટિવ રોલ છે મારો.
એક નેગેટિવ રોલ છે.
અને રાઈનો સેટ એ ટાઈપનો માણસ છે કે એ સગા ભાઈનો નથી થતો અને એટલો આમ માનસિક રીતે એટલો સ્ટ્રોંગ છે અને એટલો આ લોકો ઉપર અત્યાચાર કરે છે અને સ્ત્રીઓ પર છેલ્લે ઘણી બધી વસ્તુ મારી સાથે કરે છે, એના ઉપર ફિલ્મ છે.
આ એક સરપ્રાઈઝ છે.
આ એક સરપ્રાઈઝ તો ઘણી બધી વસ્તુ છે મારા રોલમાં, પણ એક હટીને રોલ છે, એક હટીને ફિલ્મ છે અને આઈ એમ પ્રિટી શ્યોર કે ગુજરાતને આવું ઘણી બધી વસ્તુ જોવાની જરૂર છે.
જી જી.
અત્યારે હાસ્યાસ્પદ લાગશે, કારણ કે ગુજરાતી વિષયો વિશે અથવા ગુજરાતી ફિલ્મો વિશે કોઈ બોલે ને કે ગુજરાતી ફિલ્મો, તો બધા હસવું એટલે હસતા એટલા માટે, કારણ કે ગુજરાતી અત્યારે એક એવા સ્તર ઉપર છે જે કોમ્પીટ કરે છે અત્યારે ગુજરાતી નહીં પણ ઇન્ડિયન સિનેમાને, અને ઇન્ડિયન સિનેમાને રિપ્રેઝેન્ટ કરતી એવી ગુજરાતી સિનેમા ચાલી રહી છે. તો એમાં એમ હું એમ વાત કરું કે ગુજરાતી સિનેમાને અમે કંઈક નવી હટીને આપ્યું છે. દરેક વસ્તુ નવી હટીને આવે છે, પણ છતાંય
8 માર્ચ બહેનોને શું સંદેશો આપવા માંગો છો?
અમારી ફિલ્મ જોવી જ રહી, ખાસ કરીને તમારે જોવી રહી, કારણ કે તમારામાં નારી શક્તિ શું શું હોઈ શકે ને એનું એક બહુ મોટું ઉદાહરણ છે ફિલ્મની અંદર.
Okay, thank you, all
Okay, thank you.
Thank you, thank you.
the best.
Bhavin Trivedi.
Bhavinbhai, ખાસ કરીને મૂવી આવી રહી છે શક્તિ, શું કહેશો?
જી. બસ મૂવી આવી રહી છે. વાર્તા એક આપણા રાજ્યની છે, આપણા સમાજની છે અને સ્ત્રી સશક્તિકરણ ઉપર આખી ફિલ્મ છે, જેમાં બધા કલાકારોએ બહુ સારો અનુભવ કર્યો છે અને બહુ કઠિન હોય છે આવા સબ્જેક્ટ ઉપર. ચલો, ડિરેક્શન ને વાર્તા તો ઠીક છે, પણ એક અભિનય તરીકે, એક કલાકાર તરીકે આવી ફિલ્મોમાં અભિનય કરવો અને પોતાના પાત્રને ન્યાય આપવો એ ખૂબ જ કઠિન હોય છે. બસ હું પ્રેક્ષકોને એટલી જ વિનંતી કરીશ કે આવા પ્રકારની ફિલ્મો બને છે તો અમને પ્લીઝ સપોર્ટ કરો.
ખાસ કરીને વિચાર કેવી રીતના આવ્યો આપ મૂવી બનાવવાનો, ખાસ કરીને શક્તિના લીધે?
હા, હું રાઇટર બી છું, એટલે અમારા માઇન્ડમાં આવું જ ચાલતા હોય છે, સબ્જેક્ટ ચાલતા હોય છે. પછી ધીમે ધીમે સબ્જેક્ટને રિસર્ચ કરી, ડેવલપ કરીને એક આખી પ્રોસેસ હોય છે કે જે 2-3 વર્ષે સ્ક્રિપ્ટ લખાતી હોય છે અને પછી સારા પ્રોડ્યુસર અમને જ્યારે આવે છે ત્યારે અમે ફિલ્મને ઓન ફ્લોર લઈ જઈએ.
okay Okay, એક સવાલ.
I want to say something. અમારી ફિલ્મ શક્તિ, જેમાં મારા કિરદારનું નામ રેખા છે અને આ એક ગામની વાત છે જેમાં વેશ્યાવૃત્તિ ચાલી રહી છે. હું આ ગામમાં આ કોમની હું છું અને હું કઈ રીતે આ વેશ્યાવૃત્તિ ચાલી રહી છે એમાં બધી સ્ત્રીઓને કઈ રીતે આત્મનિર્ભર બનાવવા એ મારો રોલ છે. અને બહુ કઠિન છે, કેમ કે 200 વર્ષોથી જે પ્રથા ચાલી રહી છે એને કેવી રીતે તોડવી અને આ બધી સ્ત્રીઓને આત્મનિર્ભર, અલગ કામ કરીને પૈસા કઈ રીતે કમાવવા એ મારો રોલ છે. બાકી અમારા ડિરેક્ટર સાહેબ કહેશે.
પુશ કરજો.
Manav Mehta, Divyang News, Ahmedabad.